સદ્દામ કાકા કરે છે શૂટિંગની તૈયારી, થોડા ટોપિક દિમાગમાં યાદ કરે છે, બરોબર? હવે યાદ કરે પછી શું સંભળાવે છે આપણે જોઈએ છીએ. તો એ કેટલા કન્ફ્યુઝ છે હમણાં જો.
ऑल इंडिया इंस्पेक्टर खाता रख के चाचा अंडा और तुमको लंबा चौड़ा डंडा मारा।
તો હેલો, અસલામુ અલૈકુમ દોસ્તો, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા બ્લોગ ચેનલમાં સ્વાગત છે. તો ગાઈસ, આપણો ઘણા દિવસ પછી વ્લોગ આવે છે, 12થી 13 દિવસ થઈ ગયા. જુનાગઢ ગયા હતા ત્યારનો વ્લોગ અપલોડ કર્યો હતો, પછીનો અપલોડ નથી કર્યો. તો ઘણા સન્ડે વી ગયા. તો દોસ્તો, આજનો આપણો વિડીયો બધા Creator, 2 થી 3 Creator આજે મળવાના છીએ, જે ઇન્સ્ટાગ્રામમાં પણ વધુ વિડીયો મૂકે છે અને એક મહુવાના ખૂબ જ ફોલોવર ધરાવતા વ્યક્તિ પણ છે, એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે, બરોબર? તો આપણે ક્યાં જવાના છીએ, શું કરવાનું છે, તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. અને આજે અમારી સાથે કોણ કોણ છે, બધા મિક્સ કરીને સાથે વિડીયો બનાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને ખબર છે આપણી ચેનલને જે નીચે ઘંટી બતાવી છે લાલ કલરની, પ્લીઝ દબાવી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપણી ચેનલ જલ્દીથી 3000 સબસ્ક્રાઇબ સુધી પહોંચી જાય. તો આટલો સપોર્ટ તમારે કરવાનો છે. હવે આગળ શું થાય છે શું નહીં તમને વિડીયોમાં બતાવું છું, ત્યાં સુધી બનાવી રહેજો વિડીયો, બરોબર? વિડીયોને એન્ડ સુધી. તો ગાઈસ, મહેંદીભાઈ આવી ગયા છે, બરોબર? તો હવે આપણે નીકળીએ છીએ સાથે, પછી આગળ બતાવું શું થાય છે શું નહીં, ત્યાં સુધી બનાવી રહેજો વિડીયો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ભાદરોડના જાપે, બરોબર, ચા પીવા માટે. ને આપણા પેલા વાત કરું કે નવાઝ સંધી ફ્રેન્ડ છે ક્લોઝ, તો આપણે બધા આજે સાથે મળીને વિડીયો બનાવવાના છે ઇન્સ્ટાગ્રામ. તો નવાજભાઈ સંધી આજે થોડીક આપણી વિશે કાંઈક જણાવો.
તો ભાઈને સપોર્ટ કરજો. ભાઈ બહુ મહેનત કરે છે. હસું છું તો એમ નહીં માનતા કે મજાક ઉડાવું. ભાઈ ફૂલ મહેનત કરે છે, સપોર્ટ કરજો, બરોબર છે? અત્યારે આપણે સાથે જાશું, વિડીયો બનાવશું, એ તમને આગળ જોવા મળી જશે, બરોબર? તો વિડીયો જોજો પાછા.
ગાઈસ, રમજાન પછીની આ લગભગ 1.5થી 2 મહિના થઈ ગયા ભાઈ સાથે મળો છો. આમ તો મળતા જ હોઈએ અમે, કેમ કે વાતચીત અમારે કોલ પર થતી જ હોય, પણ આવું થાય જ્યારે બધા એક સાથે વિડીયો બને તો ખૂબ મજા અને આનંદ આવે, બરોબર? તો હવે આગળ શું થઈએ છે, શું પ્રોસેસ છે, તમને આગળ ત્યાં જઈને બતાવું છું, ત્યાં સુધી બતાવો રહેજો, બતાવું છું ત્યાં સુધી વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી યુટ્યુબ ચેનલ માહિર સોરઠિયા વ્લોગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી નવાજભાઈ સંધીની પણ ચેનલ છે યુટ્યુબમાં, 2K subscribe પૂરા થઈ ગયા છે, તો એ ભાઈને પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે નીચે, જોઈ આવજો, બરોબર? ચાલો મળીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે જ્યાં વિડીયો આપણે શૂટિંગ કરવાનો છે ત્યાં, બરોબર? એની પહેલા એક તમને વાત જણાવી દઉં કે આ છે આપણા સદામભાઈ અને આ તો નવાજભાઈ છે, આગળ તમને બતાવ્યું. ને આ આપણા ઓલ્ડ જે કોમેડિયન, પછી Artist લેવલની કોઈ પણ જાતનો અવાજ કાઢી શકે છે, એ ભાઈમાં ટેલેન્ટ છે અને ખૂબી છે, બરોબર? તો આ છે આપણા સદામ કાકા. આ ભાઈનું આપણે થોડુંક ટેલેન્ટ બહાર કાઢીએ અને જોઈએ કે શું છે એના. ચાલો સદામ કાકા, સંભળાવી દો તમે.
आओ ऑल इंडिया इंस्पेक्टर पांडा, खाता हूँ रख कर चाचा अंडा और तुमको करता हूँ लंबा चौड़ा डंडा। मेरा नाम तख्ती कपूर है, मैं नन्ना था प्यारा था तोता था, तख्ती कपूर नाम था। आओ ललिता।
સદ્દામ કાકા, વાહ. કેમ પણ ગજબ મજા, તમને ગમ્યું હશે. તમે ક્યાં ભાગો ભાઈ યાર, ગમ્યું હશે. બહુ જબરજસ્ત કોમેડી કરે છે, બરોબર? એટલે આવા Creator છે આપણી પાસે. તો હવે વિડીયોમાં આપણે શાયરી કે શૂટિંગ કરવાની છે એ કરી લઈએ, આગળ શું થાય છે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે સદ્દામ કાકા કરે છે શૂટિંગની તૈયારી. થોડા ટોપિક દિમાગમાં યાદ કરે છે, બરોબર? હવે યાદ કરે પછી શું સંભળાવે છે આપણે જોઈએ છીએ. જો એ કેટલા કન્ફ્યુઝ છે હમણાં, જો કન્ફ્યુઝ છે, કન્ફ્યુઝ.
એમાં મહુવા પીર પેગમ્બર સંત એના કર્મના હિસાબે મહુવા ચાલી રહ્યું છે. जब मैं निकला घर से, जब मैं निकला घर से तो कहीं अरमान थे, एक तरफ शमशान तो एक तरफ कब्रिस्तान। चलते चलते हड्डियों को लगी ठोकर, चलते चलते हड्डियों को लगी ठोकर, तो हड्डियों में से आवाज आई कि ए मुसाफिर जरा संभल के चल, हम भी कहीं पहले इंसान थे। आगा मौत की कोई बसर नहीं है, मौत की कोई बसर नहीं है। सामान बने बनाया 100 बरस का, लेकिन कोई पल की कोई खबर नहीं। इसलिए आपको कह रहा हूँ, आप अपने माँ बाप का ख्याल रखो, अपने परिवार का ख्याल रखो, नेकी करो और कर्मों।
એટલે ગાઈસ, પછી આવી ગયો હું ઘરે અને ખૂબ જ મજા આવી યાર. બધા Creator મળ્યા હતા, બે ત્રણ ભાઈઓ સાથે મુલાકાત કરીને બહુ આનંદ થયો, ખૂબ મજા આવી, બરોબર? મળીને સાથે મજા આવી. તો ગાઈસ, જે મહુવાના મોટા ફોલોવર ધરાવતા જે વ્યક્તિ હતા એ ભાઈ આજે ન આવી શક્યા, કેમ કે કામમાં બીજી હતા, બરોબર? હજી સુધી તમે આપણી ઇન્સ્ટાગ્રામમાં Mahir Sorathiya Vlog નામની આઈડી ફોલો નથી કરી તો જલ્દીથી જો, નીચે બતાતી હશે ને બાયોમાં લિંક પણ છે, જલ્દીથી જોઈ આવો. એમાં સારા વ્યૂ અને સારો તમારો સપોર્ટ છે ઇન્સ્ટાગ્રામમાં. તો બસ આવો બસ સપોર્ટ અને પ્યાર તમે દેતા રહેજો ને હું મહેનત કરતો રહીશ. ને આપણી ચેનલ હજી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરી નાખજો સબસ્ક્રાઈબ. 3000 સબસ્ક્રાઈબ જલ્દી આ ચેનલમાં કરવાના છે, બરોબર? અને બીજું તો કાંઈ નહીં કે આ વિડીયો અહીંયા જ પૂરો થાય છે અને એન્ડ થાય છે. તો અસલામ વાલેકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.